I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સંજેલી તાલુકામાં બનેલા રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર બાબતે એક જાગૃત નાગરિક દ્વારા DAHOD વહીવટી તંત્રને ચેલેન્જ આપવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના સંજેલી તાલુકામાં યુવાન જાગૃત નાગરિક જયેશભાઈ સંગાડા દ્વારા રોડ રસ્તામાં ભ્રષ્ટાચારને લઈને DAHOD વહીવટી તંત્રને ચેલેન્જ આપવામાં આવી હતી અને મુખ્યમંત્રી સુધી રજૂઆતની વાત કરવામાં આવી હતી. કરંબાથી હિરોલા સુધી બનેલા રોડ અને સંજેલી તાલુકાની વાત કરવામાં આવી હતી. વધુમાં જણાવતા સંજેલી તાલુકાના ભમેલા ગામે પણ ગસલીથી ભમેલા મુખ્ય પ્રાથમિક શાળાએ જતા રસ્તા પર પણ મોટું ગાબડું પડી ગયેલ છે, જે વિડીયોમાં જોવા મળે છે. તેનું પણ સત્વરે કામ હાથ પર લઈ અને પૂરું કરે તેવી નાગરિકોની માંગ જોવા મળી છે. વારંવાર રજૂઆત કરતા જેના પેટનું પાણી પણ નથી હલતું એવા અધિકારીઓ હવે આ લોક માંગણીઓને ધ્યાને લે છે કે કેમ તે જોવાનું રહ્યું છે. પરંતુ જવાબદાર અધિકારીઓને એવું છે કે કરે તો કરે શું અથવા બાબતને ધ્યાને લઈને શું કરે તે હવે જોવાનું રહ્યું. સુરેશભાઈ તાવિયાડ સાથે નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
સમગ્ર ગુજરાતની અંદર અત્યારે રાજકારણની અંદર એકબીજાને ચેલેન્જ આપવાની એક હોડ મચી છે, એક ટ્રેન્ડ ચાલ્યો છે. તો આજે હું પણ એક જાગૃત નાગરિક તરીકે DAHOD જિલ્લાના વહીવટી તંત્રને એક ચેલેન્જ કરવા માંગુ છું કે સંજેલી તાલુકાની અંદર છેલ્લા એક વર્ષની અંદર બનેલા કે રીસર્ફેસ કરેલા તમામે તમામ રોડની અંદર ભ્રષ્ટાચાર છે. આ તમે જોઈ શકો છો કે સંજેલી તાલુકાના હિરોળા ગ્રામ પંચાયતથી લઈ અને કરંબાને જોડતો જે માર્ગ છે, ફક્ત બે મહિના પહેલાં આનું કામ કરવામાં આવ્યું હતું. આજે આ રોડ પર બનેલા તમામ નાળાઓ ધ્વસ્ત થઈ ગયા છે, જેની ઉપર આ માટી અને આ કોન્ક્રીટ નાખીને એને પૂરવામાં આવ્યા છે અને આ રોડને ગમે તેમ કરીને ચાલુ કરવામાં આવ્યો છે. આ રોડ બાબતે જ્યારે રોડ બન્યો ત્યારે બે મહિના પહેલાં જ અમે ઝાલોદ તાલુકાના આરએનબી ડિવિઝનને લેખિત રજૂઆત કરી હતી કે આ રોડની અંદર ભ્રષ્ટાચાર થયેલ છે, તેની તપાસ કરવામાં આવે. પણ સંજેલી તાલુકાના આ રોડ રસ્તા બાબતે ઝાલોદ આરએનબી ડિવિઝનના અધિકારીઓએ કોઈપણ પ્રકારના કાર્યવાહી કરી નથી. એની અંદર મારા આ એક યક્ષ પ્રશ્ન છે કે ભાઈ શું આ કોન્ટ્રાક્ટર સાથે અધિકારીઓની મિલીભગત છે? તમે જોઈ શકશો કે આ આ જુઓ, આ આ નાળું બનાવેલું છે. આ નાળાની ઉપર આ નાળું બિલકુલ પ્રથમ વરસાદની અંદર જ ધોવાઈ ગયું હતું અને એની ઉપર આ માટી મેટલ કરી અને તેને ફરીથી રિપેર કરવામાં આવ્યો છે. આનાથી આગળ પણ બીજા બે નાળા છે, આ બંને નાળાની પરિસ્થિતિ એવી જ છે. અને આ રોડની આજુબાજુ જે પૂરણ કરવાનું હોય છે તે પણ રોડની આજુબાજુથી ખોદીને જ પૂરણ કરવામાં આવ્યું છે, જેથી કરીને ખેતરો બગડે છે. એટલે સંપૂર્ણપણે ખોટી રીતે આ રોડ રોડને રીસર્ફેસિંગ કરવામાં આવ્યું છે. આ બાબતે અમે આવનાર સમયની અંદર મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં કરવાના છીએ કે આ સંજેલી તાલુકાના છેલ્લા એક વર્ષની અંદર બનેલ તમામ રોડ રસ્તાઓની ન્યાયિક તપાસ કરવામાં આવે. ઝાલોદ આરએનબીને લેખિત રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ પ્રકારનું એક્શન લેવામાં આવ્યો નથી. જય હિન્દ, જય ભારત.